સુરત સાયબર સેલ દ્વારા વેસુમાં ફોર પોઈન્ટ કોમ્પ્લેક્સમાંથી ગઈકાલે એક Learn and Earn T F G service જે એક કોલ સેન્ટર પકડી પાડવામાં આવ્યું છે. આ કોલ સેન્ટરમાં લોકોને જોબની અલગ અલગ કોર્સ શીખવા માટેના ઓફર આપવામાં આવતી હતી અને જે બેરોજગાર લોકો હોય એને જોબના પોર્ટલ ઉપરથી અલગ અલગ એમના ડેટા મેળવી એમની પાસેથી એક રેડીમેડ વીડિયો અને મોકલી અને અંદાજિત સાતેક હજાર રૂપિયા જેવા કલેક્ટ કરવામાં આવતા હતા. અને ધીરે ધીરે એ લોકોને એમાં એની ડિજિટલ સિગ્નેચર લેવામાં આવે, એનો ફોટોગ્રાફ્સ બનાવવામાં આવે, એનો ડેટા, એનો ફોર્મ બનાવીને એને અમુક એક બે દિવસ વીડિયો પણ મોકલવામાં આવે. આવી રીતે એક આ ચીટિંગનું ચાલતું હતું. પછી જો સાત હજાર રૂપિયા મેળવ્યા પછી પણ એમને ન થાય તો આગળ એમને ગ્રાહક સુરક્ષામાં અને એની અલગ અલગ સાઇટ ઉપરની ખોટા ફોટા મોકલી ચુમ્માલીસ હજાર રૂપિયા જેટલું બીજા એમની પાસે વધુ માંગવામાં આવતા હતા કે જો આ નહીં આપવામાં આવે તો તમારી પાસેથી લીગલ એક્શન લેવામાં આવશે. એમ ગ્રાહક સુરક્ષાની સાઇટ ઉપર જઈ અને એક આખું એનું ફોર્મ જનરેટ કરે, એની ડિજિટલ સિગ્નેચર, એનું ફોર્મ પહેલેથી હોય તો એ બધું સાથે અપલોડ કરી અને એમને બ્લેકમેલિંગ કરી અને એમની પાસેથી પૈસા વસૂલવામાં આવતા હતા. આ કોલ સેન્ટર અંદાજિત પોણા બે વર્ષ જેવા અંદાજથી આ લોકો ચલાવતા હતા. આમની વિરુદ્ધમાં અગાઉમાં પણ ચાર કે બે હજાર સત્તરમાં એક કેસ થયેલો હતો. આ આ જે કોમ્પ્લેક્સ છે એમાં મુખ્ય અભય આત્મારામ શારદાની દુકાન શારદાની દુકાન હતી. આ દુકાનમાં બે હજાર સત્તરમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા પણ રેડ કરવામાં આવી હતી. અભયની સાથે એક પ્રવીણ સુરેન્દ્રસિંહ, કિરણ મોહનભાઈ પટેલ અને મુકેશ ઓમપ્રકાશ તંબાકુવાળા, ચાર જણા ભેગા મળી અને આ ચલાવતા હતા. લર્ન અને અર્ન છે ત્યારે જે આ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ ખોલવામાં આવી હતી એના પ્રોપરાઇટર પ્રવીણ સુરેન્દ્રસિંહ હતા અને એને અભયે પોતાને ત્યાં રેન્ટ એગ્રીમેન્ટ કરીને ભાડે આપેલું હતું. પ્રવીણ અભય વિરુદ્ધ અગાઉ ગુનો દાખલ થયેલો હતો, એટલે એ આ બાબતથી એમાંથી માહિતગાર હતો અને આ લોકો સાથે મળી અને આ દોઢેક વર્ષથી હતા. આમાં અંદાજે પચાસેક છોકરાઓ છોકરીઓ બેસાડી અને એમની પાસેથી કામ લેવામાં આવતું હતું. એમાં જેમાં ત્રીસ થી પાંત્રીસ છોકરાઓ કે ચાલીસ છોકરાઓ છે એમને બેઝિક જે ક્લાસની એમને એવું જે રેગ્યુલર ટ્રેનિંગ ચાલે છે કે આ પ્રોફાઇલ ઉપર કામ ચાલે છે એ જોબ પોર્ટલ ઉપરની એમની પાસેથી ડેટા કલેક્ટ કરીને કામ લેતા હતા. બાકીના દસ થી બાર જણા એ છે એ આ એક્સટોર્શનનું કામ અલગ ચેમ્બર રાખીને કરતા હતા. એમના બેંક એકાઉન્ટ ડિટેલ મળી આવી છે. એમાં અંદાજે ચોપન થી ઓગણસાઠ જેટલા ફોન સીઝ કરવામાં આવ્યા છે અને એમના ઘણા બધા કોમ્પ્યુટર્સ અને એ બધું પણ સીઝ કરવામાં આમની પાસેથી આવ્યું છે. આ એક અંદાજ પ્રમાણે જોઈએ તો આ છોકરાઓ જે છે એમની પાસે પચાસ છોકરાઓને નવ હજાર રૂપિયાના હિસાબથી સેલેરી આપતા હતા, તો આમનો બેઝિક એક્સપેન્સ છ થી સાત લાખ રૂપિયા એક મહિનાનો હોય તો આના વર્ષનો જ એક્સપેન્સ પોતાનો એકાદ કરોડ રૂપિયા જેવો થતો હશે. હજી એના પોર્ટલ ઉપરથી, એના ડેટા ઉપરથી, બેંક ટ્રાન્ઝેક્શન આ બધા ઉપરથી અંદાજે કેટલા માણસોનો ડેટા છે એ મળી આવશે. એના આઈક્લાઉડ ઉપર એનો ડેટા રાખવામાં આવતો હતો, ફોન ઉપર એના પર જે એક્સટોર્શન છે એ ફોન ઉપર ચાલતું હતું, તો આ ડેટા બધો મળી આવશે. પણ અંદાજિત આ લોકોનું બે વર્ષનો ખર્ચો બે કરોડ જેવું ગણી લ્યો.
ક્યાં ક્યાં આ લોકોએ નેટવર્ક ઊભું કર્યું?
આ આ લોકો ખૂબ સફાઈપૂર્વક કામ કરતા હતા. ગુજરાત, મહારાષ્ટ્રના લોકોને ટાર્ગેટ નહોતા કરતા. મેક્ઝિમમ આ લોકોના જે વિક્ટીમ છે એ સાઉથના લોકોના આ લોકો ટાર્ગેટ કરતા હતા.
એટલે આશરે કેટલા લોકો હશે જે ભોગ બન્યા?
એનો ચોક્કસ આંકડો નહીં કહી શકાય, પણ આ લોકો એક માનો કે આ લોકોનો બે હજાર બે કરોડ રૂપિયા જેવો તો બે વર્ષનો એક્સપેન્સ છે અને એક માણસ પાસેથી મિનિમમ આ લોકો સાત હજાર રૂપિયા જેવું લેતા હતા, તો આ આંકડો હજારોની સંખ્યામાં જઈ શકે છે.
લોકોનો ડાટા ક્યાંથી આવતો હતો?
સાહેબ, જે જે લોકો ધમકી આપતા હતા ગ્રાહક સુરક્ષાના નામે, તે ઓરિજિનલ ફરિયાદ કરતા હતા?
નહીં, એ એની સાઇટ ઉપર જઈ એનું ફોર્મ બનાવતા હતા, ડ્રાફ્ટ ફોર્મમાં રાખી અને ધમકી આપતા હતા. પછી આગળ એને અલગ અલગ કમ્પ્લેન કરવાની ધમકી આપતા હતા.
સાહેબ, એટલે આ લોકો એવા પર્ટિક્યુલર ગ્રાહકોની ડિટેલ લઈને પછી એવાને ટાર્ગેટ કરતા?
આ ઓનલાઈન જે જોબ પોર્ટલ હોય છે એના ઉપરથી આ લોકો પાસે ડેટા હતો.
તેની તેની પર્સનલ ડિટેલ તો કોઈ મળતી હોય છે અને પછી એ લોકો ડેટા.
એમની પાસેથી એમના ફોન નંબર, એમના નામ, એડ્રેસ બધું મળતું હોય છે, જેના ઉપરથી આ લોકો સાઉથના લોકોને મેક્સિમમ ટાર્ગેટ કરતા હતા.
શું પોલીસને કોઈ ફરિયાદ હોય એ બધા કાર્યવાહી કરવામાં આવી છે?
સાયબર સેલ ને એક માહિતી મળી હતી, એના આધારે ગઈકાલ બપોરથી આ એક ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને ખૂબ સારી રીતે એમનું ઓપરેશન આજ સવાર સુધી, વહેલી સવાર સુધી ઓપરેશન ચાલ્યું છે અને દસ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને હજુ એમની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, એવું લાગે કે તપાસમાં હજી બી ક્યાંક બીજા કનેક્શન હોઈ શકે?
આ આ લોકો જે પકડાયેલા છે, જેમના નામ ખુલેલા છે, એ ભૂતકાળમાં કોલ સેન્ટર સાથે સંકળાયેલા છે અને ખૂબ સારી રીતે આ ચીટિંગની એમો સાથે જાણીતા છે, એટલે એમાં હજી આગળની તપાસમાં મળી આવશે.
સર, અંદાજે કેટલા લોકો આ આખા ઘટનામાં ભોગ બન્યા હતા?
હજારોની સંખ્યામાં.
આંકડો સાહેબ કેટલો હોય છે?
એ ડેટા હજી સ્પેસિફિક નથી મળ્યો, એટલે હાલના ચોક્કસ આંકડો કેવો અશક્ય છે. પણ જ્યારે એમનો ખર્ચો જ એટલો છે ને એક માણસ પાસેથી સાત હજાર લે છે, તો તમે એની સંખ્યા હજારોની સંખ્યામાં ગણી શકાય. પણ એ આંકડો પણ એના આઈક્લાઉડમાં ડેટામાંથી, બેંક ટ્રાન્ઝેક્શન ઉપરથી મળી આવશે.
કે ક્યાંથી આ લોકો ડેટા કલેક્ટ કરતા? કોઈ વેબસાઇટના નામ હોય?
વેબસાઇટ, જોબ ઓનલાઈન પોર્ટલ ઉપરથી, જોબ પોર્ટલ છે ઓનલાઈન, એમના ઉપરથી.
સાહેબ, પકડાયેલી મહિલાનો રોલ શું?
એ પણ એક્સટોર્શનના કોલમાં જે સામેલ હતી.
એટલે ગોવામાં એને એની બધી વાતો એવું નહીં કરતા હશે કોઈ એવું કોઈ
કઈ રીતે?
એ એમને તેમનો રેકોર્ડ બતાવતા હતા, તો તમને એનો ઓથોરાઇઝેશન લેટર ને હમણાં બતાવશે. ઓથોરાઇઝેશન લેટર આપી દેતા હતા, એનું એનેક્સર, એમની ડિજિટલ સિગ્નેચર, એમને ફોટો જે બધું આપેલા હતા એ આપી દેતા હતા. ગ્રાહક સુરક્ષાનું ફોર્મ આપતા હતા. એના જે કમ્પ્લેન થઈ ગઈ છે એટલે લોકોને ઝાંસામાં લઈ અને આ બતાવી અને એ કરવામાં આવતું હતું.
બધું ડુપ્લિકેટ?
હા, ડુપ્લિકેટ. અને લીગલ એક્સપેન્સના નામે પછી એમની પાસે જો ના આવવું હોય તો ચુમ્માલીસ હજાર રૂપિયા માંગવામાં આવતા હતા.
ખાસ સાઉથના લોકોને, કેમ કે સાઉથમાં ભાષાઈ પ્રોબ્લેમ હોય છે સાહેબ, આ લોકો કઈ ભાષામાં ત્યાં ટાર્ગેટ કરતા હતા? ત્યાંના લોકોને,
ઇંગ્લિશમાં, ઇંગ્લિશમાં.
સાઉથના લોકોને જ કેમ ટાર્ગેટ કરતા હતા?
આ નાની એમાઉન્ટ હશે તો એક ચાલીસ પચાસ હજાર છે.
ખાસ કારણ?
દૂરના સ્ટેટના માણસો છે એટલે અને જે પોતાનું જે જ્યુરિડિક્શન રાખે છે એ સુરત રાખે છે, એટલે કમ્પ્લેન કરવા માટે લોકો નહીં આવે એક એ પણ એમના મગજમાં હોઈ શકે.
સર, આ લોકોના લીધે કેટલા લોકોએ સુસાઇડ કર્યું છે અને સુરત પોલીસમાંથી કેટલા જણા?
આ આ કેસમાં સુસાઇડનું કોઈ અમારે પોલીસ તપાસ દરમિયાન હજી જાણવામાં નથી આવ્યું, પણ આની કમ્પ્લેન નહોતી, એક ઇન્ફોર્મેશનના આધારે આખો ઓફેન્સ દાખલ કરવામાં આવ્યો છે. પોલીસ કમ્પ્લેનર છે અને આમાં હવે બેંક ડેટા અને એમના જે આઈક્લાઉડમાંથી ડેટા મળે છે એના ઉપરથી વિક્ટીમને ગોતવામાં આવશે...
સર, આ
બેંક એકાઉન્ટ જે મળી આવે છે કોના નામના છે અને કઈ રીતે ઓપન કરવામાં આવે?
કંપનીના નામના.
સર, આજે તમે કહો છો બધા ઇંગ્લિશમાં વાત કરે છે, વેલ એજ્યુકેટેડ તમામ લોકો છે?
વેલ એજ્યુકેટેડ નથી, પણ વેલ ક્વોલિફાઈડ છે. એ લોકો સારી રીતે ઇંગ્લિશ બોલી શકે છે અને સારી રીતે એમને લોકોને સામે ઇમ્પ્રેસ કરી શકે છે.